સુવિચાર: મિત્રતા મૂલ્યવાન વસ્તુ છે, એ સહેલાઈથી મળતી નથી. આ વાક્ય મિત્રતા એટલે દોસ્તી, અંગ્રેજીમાં જેને ફ્રેન્ડશીપ કહે છે, તેની અંદરનું સત્ય પ્રગટ કરે છે. દરેક માણસને મિત્રો હોય છે, કોઈકને થોડા તો કોઈકને ઘણા બધા. પણ મિત્રતા એક એવી ચીજ છે કે તે સાવ સસ્તામાં કોઈને મળતી નથી. કહેવાનો અર્થ એ છે કે કોઈની મિત્રતા મેળવવી હોય તો એની સામે ખુલ્લા થવું પડે છે, હિસાબ કિતાબથી પર થવું પડે, મિત્રના અવગુણો સ્વીકારવા પડે અને એટલું બધું કરવા માટે ઘણું બધું જતું કરવું પડે ત્યારે મિત્રો મળે. આપણે જેને મિત્રો માનતા હોઈએ છીએ તેઓ ઘણી વખત આપણા ઓળખીતા હોય છે. સાચો મિત્ર તો પોતાના પડછાયા જેવો હોય છે, જે સતત સાથે રહે છતાં જરાય અકળાવે નહીં કે નડે પણ નહીં. મિત્રતા નિભાવવા મિત્રો જેવા હોય તેવા સ્વીકારવા પડે. મિત્ર આખરે માણસ છે. માણસની મર્યાદાઓ સ્વીકારી લઈએ તો મિત્રતા મળી શકે.